પીઠી ચોળો પીઠી રે પિતરાણીને, પેલી પીઠી ચડશે રે મારી લાડકડીને, આયુ તરતી ચડશે રે એની નણંદ બાને. પીઠી ચોળો પીઠી રે પિતરાણીને, પાકા તેલ ચડશે રે મારી બેનને, હા, કાચા તેલ ચડશે રે એની જેઠાણીને. પીઠી ચોળો પીઠી રે પિતરાણીને, કાચા તેલ ચડશે રે બેનની સાસુને, હા, પાકા તેલ ચડશે રે મારી બેનડીને. પીઠી ચોળો પીઠી રે પિતરાણી રે, પીઠી ચોળો પીઠી રે પિતરાણીને. કેમ છે મારા યુટ્યુબના મિત્રો? મજામાં ને? નૈનાવાળા તરફથી તમને જય શ્રી કૃષ્ણ. મિત્રો, જો તમને મારી આ પીઠી ડેકોરેશન ડિશ સારી લાગી હોય અને આવા જ નવા નવા વિડીયો હું તમારી માટે લાવું, તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ને હું મારી યુટ્યુબ ચેનલમાં સુવિચાર, ભજન, સાખી તેમજ પુસ્તકની કહાનીના મારી વોઇસ સાથે વિડીયો બનાવું છું, તો જરૂરથી સાંભળજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.